સ્થાનિકોને રોજગારી મળી રહે તે માટે સંપૂર્ણ સ્વદેશી ટેક્સટાઇલ પ્રોજેક્ટ તાપી જિલ્લામાં બાલકૃષ્ણ ગ્રુપે શરૂ કર્યો. અહીં સાડા છસો મશીનો અને અઢીસો જેટલા સ્થાનિક લોકો કામ કરે છે, જેમાં ત્રીસ ટકા મહિલાઓનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટમાં વધુમાં વધુ મહિલાઓ જોડાય અને પગભર થાય એ પણ પૂરી તકેદારી રાખવામાં આવી છે. આશરે પાંચથી છ એકરમાં પથરાયેલ આ પ્રોજેક્ટમાં સુરત જેવા શહેરોમાં જતા આ વિસ્તારના લોકોને ઘર આંગણે રોજગારી મળી રહે તે ઉદ્દેશથી શરૂ કરાયો છે.
એંસી ટકા સ્ટાફ પ્રોવાઈડ થઈ ગયો. જે અમને વીસ ટકાની આશા કે ત્રીસ ટકાની આશા હતી કે આપણે ઓરિસ્સા અને યુપીથી છોકરાઓ અહીંયા આવશે અને આપણા અહીંના કારીગરોને, યુવાઓને, મહિલાઓને શીખવશે અને એ લોકોને રોજગારી મળશે ભવિષ્યમાં, એની જગ્યાએ ઊંધું થઈ ગયું. એંસી ટકા સ્ટાફ ઓલરેડી આપણા અહીંથી જ અમને મળી ગયો.
આ વિસ્તારની અંદર આવી ફેક્ટરી ખોલીને લોકોને રોજગારી આપવાનો જે અભિગમ એમણે જે અપનાવ્યો છે એ ગૌરવની વાત છે. સાથે સાથે એમની જે મેં જોયું અને મેં જાણ્યું તેના ઉપરથી એવું ફલિત થાય છે કે નારી સશક્તિકરણનું કોઈ બેમિસાલ ઉદાહરણ કંઈ આપવાનું હોય તો આ ફેક્ટરીને આપવી પડે.